વાસના માત્રનું મૂળ એ આપણું મન છે. સાચો સોળ આની સત્સંગ કોને કહેવાય? સાંભળીએ પૂજ્ય janmangal swamiનું પ્રેરક પ્રવચન.
આપણે માની લીધો એટલો શીશરો સત્સંગ નથી. સત્સંગ તો હોળાની છે ને, આત્મા ને પરમાત્મા બે જ રે, બીજું આવે જ નહીં, અંદર કશું આવે નહીં. પૂરણ કામ થઈ જાય માણસ, કોઈ ઈચ્છા જ ન રહે. આપણે ઘણી વાર સાત્વિક ભાવ હોય ત્યારે આમ થાય કે બસ હું બધું પામી ગયો છું, પણ પાછો રજોગુણ તમોગુણ આવી જાય અંદર. અખંડ જેને આમ સ્થિર થઈ જાય માણસ. ભગવાન વાત કરે છે, મનનો તપાસ કરવો. મન કેવું છે આપણું? વાસના માત્રનું મૂળ મન છે. સ્ટોરેજ આખા અનંત બ્રહ્માંડોની વાસના છે ને, કરોડો જન્મની, એનો સ્ટોરેજ ક્યાં છે? મનમાં. રેકોર્ડિંગ બધું પેલી સીડીમાં આવી ગયું, જે વગાડવું હોય પછી માલપા. એમાં ડીવીડીમાં તો કલાકો સુધી આવે છે બધું. જયારે વગાડો ત્યારે એ જ વાગે, રેકોર્ડિંગ હોય એ જ વાગે ને બીજું વાગે? વરસ પછી વગાડો તો નવું આવે કઈ? અંદર જે રેકોર્ડિંગ કર્યું એ જ વાગવાનું છે. આપણા મનમાં કરોડો જન્મનું રેકોર્ડિંગ જગતનું મનની અંદર સ્ટોરેજ છે. ઇન્દ્રિયો છે ને એ બધા એના આડદ્યા છે, એ માલ ખરીદી લાવે. આંખ છે, કાન છે, જીભ છે, ચામડી છે, એ બધું બહારથી ખરીદે બધા વિષયો. અને સ્ટોરેજ ક્યાં થાય? ગોડાઉન ક્યાં છે? મનમાં છે. એ મન છે ને ઉકળો છે આખી જગતની વાસનાનો. મહારાજ કે મન જોડે વેર બાંધવું, મનને મારવું, મન કેમ ન કરવું. પૂજામાં મન નથી હક લેવા દેતું. જોજો, પૂજા કરો ને કંટાળો એટલે જ માણસને આવે પૂજામાં. કોઈ શાંતિથી વધારે પૂજા કરે, ઉતાવળ હોય તો જલ્દી પતાવે, પણ રવિવાર હોય ત્યારે શાંતિથી વધારે કરો છો અડધો કલાક, કે નવરાત્રી હાલો વધારે માળા કરીએ. શિવલાલ શેઠ એટલા મોટા માણસને 3-3 કલાક પૂજા કરવાનું મન કેટલું નિર્વિષય હશે. અભેસી દરબાર 3 કલાક બેહે એક સ્થિરે. આ કરોલીમાં એમ શંકર કાકા એક હતા, કરોલીમાં અક્ષરધામમાં સેવા કરતા. એના ઘરવાળા હતા 100 વર્ષની ઉંમરના. સવારે બેહે પૂજામાં, તે બપોરે ઉઠે, એક ચિત્તે પૂજા કરે બપોર સુધી. એક આપણે ભગવતભાઈ થઈ ગયા આપણે સાંખેજમાં, એ પણ 3-3 કલાક પૂજા કરતા સ્થિર મને. ઘણા બધા ભક્તો અત્યારે પણ એવા હશે. આપણે તો પૂજા બધું એવું ચાલે છે. બધું આ બધો સત્સંગ છે ને, ડોક્ટર સાહેબ કે 3 વસ્તુ ઉપર આપણી સત્સંગ હાલે છે. ડિનર, પેલા પેલું હું શૈલેષભાઈ ને પેલું હું ડિનર એટલે જમવાનું, ડિશ ડિનર. અને બીજું ડ્રામા, નાટક, નૃત્ય, એમાં મજા આવે. અને ત્રીજું ડેકોરેશન જોઈએ પાછું, ગેટ બનાવ્યા હોય, આ બધું આવું બધું કરવું જોઈએ પાછું. આની પર આ બધું આખો સમયો કેવો છે ને એનું રિઝલ્ટ એની પર લાગે. આપણે કેવા છે કાંઈ નહીં, હું લાભ લીધો આ જ લાભ.
થાય કે નથી થતું? આનો લાભ શું છે? મન શું છે? એટલે મનને મારવું જ પડે. આ જન્મે નહીં તો હો જન્મે, પણ મનને માર્યા વગર કોઈ દે પરમાત્માનું સુખ આવે જ નહીં. જગતની વાસનાના મૂળ કાઢી નાખવા પડે અંદરથી. બી પડ્યા છે અંદર વાસનાના, એ બળે નહીં ને ક્યાં સુધી. ગમે ત્યારે ઝાડને કાપીને ઉપર ધૂળ નાખી દો, પણ થોડુંક પાણી મળે એટલે પાછા ફૂટે જ તે. ડાળ કાપી નાખી લીમડાની, આપણે કપાઈ ગયો, પણ એ ફૂટવાનું જ છે. એના મૂળ વળગેલા છે જમીન હાથે. મનની અંદર વિષય વાસના અને જન્મથી ચોટેલી છે અંદર. ઉપર ઉપર આપણે કરીએ, વંડી ઉપર ભીંડો ઉગે, એમાં શીંગો આવે, વેંચરો થઈને સુકાઈ જાય. વંડી પર ભીંડો હોય, કોકને ઉગે ખબર, હવે સૌરાષ્ટ્ર ઉગે, વંડી હોય ને એની પર આ લોકો શું કરે, ઘાસ નાખીને ઉપર ધૂળ નાખે, સજુ નાખ્યું છે, ઉપર હાંઠિયું ને તલહરા ને એવું નાખે, અને એની ઉપર છે ને પછી માટી નાખી દે, એટલે દિવાલ પલ્લે નહીં, માટીની દિવાલ હોય. એમાં કંઈક બી આવી ગયા હોય ને તો ભીંડો ઉગે, કોક કોક દિવાલમાં જોયેલો છે. એક વેચનો થઈને સુકાઈ જાય, એમાં કઈ શીંગું ના આવે. એમ ઉપર ઉપર સત્સંગ હોય ને એનું ફળ ન મળે કઈ, ઠીક. અને ભગવાનને કઈ ઉતાવળ નથી, ભગવાનને ઉતાવળ છે જ નહીં. એ તો આપણે શુદ્ધ થઈશું તારે જ લઈ જશે, એને કઈ એનું ટેન્શન નથી ભગવાનને. તમે તૈયાર થાવ એ તો તૈયાર છે. એટલે મહારાજ કહે છે પોતાના મનનો તપાસ કરવો. આમાં સરસ ભગવાન જો આમાં વાત કરે છે, ટાઈમ બહુ જલ્દી જતો રહેશે બધો. પ્રથમના વર્ષમાં મારું મન આવું હતું અને પછી આવું હતું. અમે સાધુ થયા પેલા મન કેવું હતું, પછી સાધકમાં કેવું હતું, પાર્ષદમાં કેવું હતું, સાધુમાં કેવું છે. અથવા કથા કરવા માંડ્યા એટલે જૂના સાધુ છે તો હવે મન કેવું છે, તપાસ કરવો જોઈએ. તમે વર્તમાન ધરાવ્યા પેલા કેવા હતા, પછી કંઠી બાંધીને કેવા થયા, પછી પૂજા લીધી પછી કેવા થયા, પછી 15 વર્ષના સત્સંગી થયા કેવા થયા, 20-20 વર્ષના ઘણા બેઠા, ઘણા જન્મથી સત્સંગી છે. તો કઈ ફેરફાર થયો? તો કોણ તપાસ કરશે? કોઈ કે આપણને? બધા વખાણ જ કરે, ઓહો તમે બહુ સેવા કરો છો, એટલે ખુશ આપણે. રોગ હોય ને ડોક્ટર એમ કે તમને કાંઈ રોગ નથી, સારું કહેવાય, ખુશ થવા જેવું છે. ડાયાબિટીસ હોય ને છતાં એમ કે કાંઈ નથી તમારે, ડોક્ટર બહુ હરા, ચિંતા ન કરશો, ચિંતા પછી એક હાથે થઈ જશે ઘરના બધા, હમણાં ન કરશો. આપણે કોઈક ભૂલ દેખાડે તો રાજી થઈ? ડોક્ટર કોઈક ભૂલ દેખાડે તો રાજી થઈ કે નહીં? કે તમને ડાયાબિટીસ છે તો ડોક્ટર જોડે બાંધવા મળે, ડાયાબિટીસ મને કહો છો, વાત છે તમારી, એવું બોલાય? સારું સાહેબ તમે કીધું. અને કોઈક ભૂલ દેખાડે તો આપણને, તમે સત્સંગી છો પણ થોડુંક એટલું ઠીક નથી, તો તારા શું ઠેકાણે? એટલે આપણે સ્વીકારી લે ને, એના જે હોય થાય કે ન થાય? આપણે નથી સ્વીકારતા. યોગી બાપા બોલ્યા મારે કોઈક ભૂલ દેખાડે તો હું રાજી થાઉં. હવે યોગીનો માર્ગ અપનાવવો છે? શું ભાવે, શું કે છો?
ભૂલ દેખાડે તો શું થવું? હે, રાજી થવું થાશો? અમારા સંતો 30-30 વર્ષ જૂના સાધુઓ હોય ને એ કાલના પાર્ષદને માફી માગી શકે છે, સાધકને પગે લાગી શકે છે. તમે તમારા ઘરમાં પગે લાગી શકો, માફી માગી શકો છો? ક્યારે કોઈ નહીં. ગમે તેવા સંતો હોય, નાનો હોય ને તો છે ભાઈ ભૂલ થઈ ગઈ, પગે લાગે બિચારા, દંડવત કરી લે. આ pramukh swami બધી ટ્રેનિંગ આપી છે. આપણે બધા એમ જ થાય, ભૂલ સ્વીકારવાની જ નહીં આપણે તો ક્યારે. હામાને કોઈક દેખાડે એની ત્રણ દેખાડી દઈએ, આપણી તો પડીકા પેક જ રહેવા દી. એવું બધાને તો આ સત્સંગ છે ને, અત્યારે લોકો કે સત્સંગ હસવાની વાતો કરો, જોક્સ કહો ભાઈ એ તો બારી છે બધું ડખા બધે. આ તો સમજવાની વાત છે. સત્સંગ શું છે? ઓરિજિનલ સત્સંગ, ડુપ્લિકેટ સત્સંગ નહીં. ઓરિજિનલ સત્સંગ આપણો જે માર્ગ પ્રોપર સહજાનંદ સ્વામી બતાવેલો માર્ગ છે, અમારા સાધુ માટે ને તમારા ગ્રસ્ત માટે પણ. મહારાજનો મત શું છે? નિર્વિષય થવાનું છે મન આપણું. હવે બજારમાં બેસી કોઈ મન હરખું રહે? સાપુ વાંચ્યું મન ડોળે કે નહીં? છાપુ એક ભાઈ તો એવા છે, પેપર વાંચીને પછી પૂજા કરવા બેહેલો. હું વિચાર આવે ને તેલના ભાવ વજન, ડીઝલના ભાવ વજન, કૌભાંડ છું એને હું પછી એવું બધો કચરો ભરીને બેહે છાપ વાંચવા, ફોન લઈને બેહે બાજુ, કોકનો આવે તો લોકો સ્વિચ બંધ કરીને બેહે, પેલો લઈને બેહે પાછો ફોનમાં મહારાજ બેઠા વાતો કરે. એટલે આ બધું એવું છે. આ બધું સત્સંગ એટલો છે, નાનો સત્સંગ છે આપણો. હાવ આપણે જૂના છે પણ સત્સંગ નવો છે. ઘણા કે જૂના હરિભગત છે, જૂના નવા શું ફેર? જૂના એટલે શું, નવા એટલે હું? જેને જગતના ઘાટ ન થાય અને ભગવાનના ઘાટ થાય એ સત્સંગમાં મોટેરો છે મહારાજ કે. અને સત્સંગના ઘાટ ન થતા હોય અને જગતના ઘાટ થતા હોય એ નાનો છે. આ મહારાજે વચના જેતલપુરમાં લખ્યું છે, જગતના ઘાટ બંધ કરવા પડે. વિષયના માર્ગે તો આપણે વાત કરી છે ને પમદાડે, આંધળા થવું, બેરા થવું ને લુલા થવું, બસ આ લુલા થવું. એટલે સહજાનંદ સ્વામી કે મનનો તપાસ કરવો. પ્રથમના વર્ષમાં મારું મન આવું હતું ને પછી આવું હતું ને એટલી ભગવાનની વાસના હતી ને એટલી જગતની હતી, એમ સરવાળો વર્ષનો વિચાર્યા કરવો. પોતાના મનમાં જેટલી જગતની વાસના બાકી રહી હોય તેને થોડે થોડે નિરંતર ટાળવી. એમ વિચારે નહીં ને બધી ભેગી કરે તો વાસના ટળે નહીં. જેમ વણિકને ઘેર નામું કર્યું હોય ને મહિના મહિનાનું નિરંતર ચુકાવી દઈએ તો દેતા કઠણ ન પડે. વરસ દાડાનું ભેળું કરીએ તો આપવું બહુ કઠણ પડે. તેમ નિરંતર વિચાર કરવો. મન છે તે જગતની વાસના કરીને વસાણું, જેમ ફૂલે કરીને તેલ વસાય છે તેમ મનને ભગવાનના ચરિત્ર મહિમા સહિત નિત્ય સ્મરણ તે ફૂલ રૂપને વિશે વાસવું. પેલા તેલ કાઢતા ને આપણે પરફ્યુમ બધું અત્તર, મોગરાનું હોય, ગુલાબનું હોય, એ આવા પરફ્યુમ નહોતા તૈયાર, કેમિકલ ને બધું આવું બધું નાખેલું, સ્મેલ આવે. પેલા ગુલાબનું તેલ કાઢવું હોય તો ગુલાબની પાંખડીઓ બધી બહુ ગુલાબ પાથરી છે, જાડો થર કરી દે, એક વેંચ ઊંચો, અને એમાં છે ને બધા તલ પાથરી દે, પછી 2-3 કિલો એની પર પાછા ગુલાબ નાખે, પછી તલ નાખે, પછી ગુલાબ નાખે, પછી ઉપર ઘંટીના પૈડા મૂકી દે, વજન સખત, અને અઠવાડિયે ખોલે એટલે ગુલાબની સ્મેલ બધી હોય ને એ તલની અંદર પેહી જાય. પછી તલને પીલો ને એ તેલ નીકળે ને ગુલાબનું તેલ થાય. મોગરાનું કાઢો મોગરા પાથરવાના, પાસ બેહી જાય. આગળ ગટર હોય અને પવન આવે તો શેની સુગંધ આવે? ગટરની આવે. પણ ગુલાબ હોય તો પવનમાં દોષ નથી, વાયરો શુદ્ધ છે, પણ એને પાસ લાગી ગયો છે દુર્ગંધ ને સુગંધનો. જીવમાં એકેય વાસના નથી. જીવ છે ને ચૈતન્ય વસ્તુ છે, શુદ્ધ છે, એમાં કોઈ વાસના સંભવે જ નહીં આત્માની અંદર. પણ આ બધું છે ને પાસ લાગી ગયા છે આપણે દેહના જોગે કરીને, દેહ ભાવને લઈને જીવમાં મનાઈ ગયું છે આપણને, હું આવો છું. આપણે ન મનાઈ ગયું હું પટેલ છું, બ્રાહ્મણ છું, વાણિયો છું, છે? આત્મા કોઈનો પટેલ છે? આત્મા વામણ છે? આત્મા સ્ત્રી છે? આત્મા પુરુષ છે? આત્માની કઈ જ્ઞાતિ છે? આ તો શરીરના છે બધા. નામ ક્યાં છે? નામ તો ફોઈ પાડ્યું જેની માતા. આપણે જેની માતા લેબલ લઈને આવ્યા હતા, ભરતભાઈ હું છું. આ તો નામ લોકોએ પાડ્યા છે અને મરી ગયા એટલે નામથી કે ભલાના બાળવા કાઢો, મળદાન કાઢો, નામ ભોવાઈ ગયું તરત જ. બધું દુનિયાનું છે. પણ એમાં આપણે મારા નામે કોઈક બોલી ગયું હોય ને, જો પેલા એમ સાધુ છે, પેલા બીજું નામ હોય, પાર્ષદમાં બીજું નામ હોય, સાધુમાં ત્રીજું નામ આવ્યું. હવે એ નામ ઉપર કોક કે ને એટલે ચોટલી ઊભી થાય. મને કીધું પેલા કડવા નતું, કડવો સાધુ તો આવ્યું કે ના આવ્યું કથા બધાને આવી જાય છે. આપણે વાત કરી હતી પેલો ઠાકર સિટી વાત કરી, સાધુ છો તાજપરમાં. એટલે આ બધું મહારાજે આપણને વિવેક બધો છૂક્યો છે આ કે જગતની વાસનાથી મનને આપણે કાઢવું, ભગવાનના શરીરરૂપ જાળાના વિશે મનને ગૂંચવી મેલવું ને ભગવાનના ઘાટ મનમાં કર્યા કરવા, એક સંયમોને બીજો કરવો. બાપા અમને ગાંધીનગર શિબિરમાં એકવાર વાત કરી હતી કે પૂજામાં બેસીને મન ન જોડે તો મનને ખેંચીને લાવવું પાછું, ભલે જતું રહે પાછું ખેંચી લાવવું. એમ કરતા કરતા ટેવાઈ જશે. જેમ કથામાં બેસતા ટેવાણાક નહીં, પણ અમુકને ટેવ નથી પડી. હમણાં હું કથા કરવા આવતો હતો ને અહીં બેઠા હતા 7-8 જણા. મેં કીધું હાલો સભામાં હાલો, તે પગથિયા ઉતરી ગયા. મેં સભા તો આ બાજુ છે. એ કે અમારે સેવા છે. ક્યાં બેઠા ખબર? પેલા દાદરા જઈને બેસી ગયા. એ સેવા છે બેહવાની.
જો ટેવ નથી પડી, પણ તમને ટેવ પડી ગઈ છે, બધા કથામાં આવી જવું જાય. કથામાં શાંતિથી આવી જ જાય બધા. જો અમુક ટેવ પડી ગઈ છે, આ સાધકો છે, પેલા ભાઈ અમારે લંડનથી આવ્યા, પેલા અમેરિકાથી બધા આવ્યા છે. હવે હાવ બિચારા નવા છે, પણ જો ટેવાઈ જાય. અમેરિકામાં ગીડજી જ ન હોય, ગીડજી બહુ નહીં ગમે એ લોકો. લંડનમાં ધોળિયાના અડો નહીં ગમે જ નહીં એને. એને લાઈન ઊભી હોય ને તો બેની વચ્ચે ગેપ હોય. અમે 187 સંતો ગયા હતા અમેરિકા સીએફઆઈમાં, તે પોટલા હોય અમારી જોડે, પોટલા આપ્યા, બે હજી નથી, આપણે કળજુગ આવ્યો નથી હજી. બેગ આપ્યા, પોટલા આપ્યા તમને, ને પોટલા લઈને હાલી આમ પોટલા, અને પોટલું પાછળ હોય ખબર, આમ પકડ્યું હોય, શાસ્ત્રીમાં ફોટો જોઈએ ને, પોટલા લઈને જાય. અને પ્લેનમાં બે હવા જાય ને, હવે કોક વાર જિંદગીમાં પહેલી વાર પ્લેન જોયું હોય, બાકી તો અગાસીમાં જોયું હોય, જો જાય. એટલે તને બે હવાનું બહુ ઉમંગ હોય. એમાં બારે કરી બે હવાનું બહુ હોય, કારણ કે ફરીને બે હવા મળ્યું કે ન મળ્યું આ દેહે કરીને, એટલે કેવું દેખાતું છે, શું હશે. એટલે જલ્દી જલ્દી જઈએ ને, અને પેલા ધોળિયા બેસી ગયા હોય ને અમુક લાઈનમાં, એને એની સીટ નંબર હોય ને, એટલે એને માથે પોટલું ભટકાય. આપણે ખબર ન હોય, આપણે આપણા તાનમાં જતા હોય. તે પછી આમ થઈ જાય, હું થઈ ગયું, એને કોઈ આવો અનુભવ ન થયો હોય. એ તો પોટલું ભટકાય તો તારો મોક્ષ થઈ જશે. કોનું પોટલું ભટકાણું તને? BAPS ના સાધુનું પોટલું ક્યાંથી તારા માથે અડે, પવિત્ર થઈ જાય. પણ એને બિચારા આમ થઈ જાય, આમાં હું આ ગીરદી. અને બહુ આમ ડિસિપ્લિન વાળા બહુ હોય ફોરેનમાં, બધું ડિસિપ્લિન, ટેવાઈ જવાનું, એ બધું એવી રીતે જ આવે. આ સાધુ થવા આવ્યા છે ભાઈ અમારે, લંડનથી આવ્યા છે, લંડનથી આવ્યા છે ને, લંડનથી આવ્યા છે બિચારા. પમદાડે કથા કરી હતી એમ રાત્રે મોડે સુધી, બધા બેહારીને કરીએ છીએ. ભલે અમેરિકાથી આવ્યા છે ભાઈ, કથામાં આવે છે બધા, થોડું ગુજરાતી સમજે ન સમજે, પણ મારા ભાઈ કંઈક ફેર પડે, થોડુંક સમજે છે, થોડુંક સમજશે ધીરે ધીરે. મોટા પગનું ખબર પડે જ્યાં સત્સંગમાં જતા હોય. એટલે મહારાજ પોતે આમાં શું વાત કરે છે, ભગવાનના ચરિત્ર, આ બધા ચરિત્ર સંભાળી રાખવા. બાપા જો દૂધ પાક માથે રેડે, દૂધ પાક મફત આવે છે? કેટલો મોંઘો હોય, માથા પર રેડે સ્વામી. એ દૂધ પાક કરતા એને શ્રુતિ રહી જાય ને, એ લાખો રૂપિયા દેતા જે મન બદલાય નહીં ને, એ મન દૂધ પાક રેડીને બદલી નાખે. મહારાજ એટલે પીરસવા આવતા. આ એક લટકું સહજાનંદ સ્વામીનું યાદ રહી જાય ને. ભગવાન સ્વામિનારાયણના પરમહંસો હતા. વાલા મારી શુદ્ધ બુદ્ધ તે હરી લીધી, તારે લટકે વૈરાગણ કીધી. એક લટકું કર્યું મને વૈરાગ થઈ ગયો કે છે. મંજુ કેશાનંદ સ્વામી મહારાજને આમ ચાલ જોઈને સાધુ થઈ ગયા. પ્યારા પ્યારી લાગે તારી પાપણિયા જોઈ, ભેખ લીધો મેં જોગણિયા. પાપણ જોઈને મેં ભેખ લઈ લીધો છે મહારાજની. આ તો કેટલા કેટલા પરમહંસો જોવા, એક મહારાજનું કાંઈક જો ને જમતા એક જણા જોયા મહારાજને વૈરાગ થઈ ગયો. ભગવાનનું આમ બધું દિવ્ય નિર્ગુણ થોડુંક યાદ રહી જાય આપણને. આ બૈરા છોકરાનું યાદ રહી જાય ને તો મરીને જન્મ લેવા પડે, અને ભગવાનનું યાદ રહી જાય અક્ષરધામમાં જવાય. સંત સ્વામી કહેતા કે અહીંયા આપણે હરિભક્તોના ઠોહલા એટલે ગોદા ખાઈને તો અક્ષરધામમાં જવાય, બૈરાના ગોદા ખાઈ તો નરકે જવાનું.
અહીં તો બધું દિવ્ય જ છે બધું. એક શેઠ હતા, શેઠ, એની જમણવાર કરેલું. આ સંત સ્વામી સારંગપુર બહુ કથામાં પ્રસંગ કહેતા. અને શેઠ બહુ મોટા શેઠ હતા, કરોડો અબજોપતિ. અને એને ખાંડનો વેપાર હતો. શેનો હતો? ખાંડ, સુગર વેચે. હજારો ગુણી ગોડામાં મોરસ ભરેલી. અને એની 300-400 મોટા મોટા માણસોને જમવા બોલાવ્યા. મોટી મોટી ડીશો બનાવી, ફર્સ્ટ ક્લાસ મેનુ બનાવ્યું. અને જમવાની તૈયારી થઈ ને એકદમ વરસાદ થયો. ચોમાસું નહોતું, પણ જેને માવઠું કહેવાય, ઉનાળામાં વરસાદ પડ્યો. એ બધું ભીનું થઈ ગયું ને ગારો થઈ ગયો. હવે તાત્કાલિક એ જમાનામાં તાલપત્રી ને આવું બધું મંડપ ને તાત્કાલિક ક્યાં મળે? બધા ભૂખ્યા થયેલા, ટાઈમ થઈ ગયેલો. હવે ગારો થઈ ગયો, એને કેવી રીતે કરવું? નાની નાની રૂમો હોય, 300 માણસ ક્યાં જમાડવા? પછી શેઠે કીધું કે આપણા ગોડામાં મોરસ ભરી છે, 10,000 બોરી મોરસ છે, 100 ગુણી પાથરી જો ફળી. આમ કે મુનિમજીને નોકરોને ઓર્ડર દીધો, 100 ગુણી મોરસ પાથરી જઈ ફળી. આમ ખંપાળીથી ફોળીને રેતીને જેમ કહીને, રેતી ક્યાં ફરવા જઈ? એ જમાનામાં જેસીબી ટ્રેક્ટર નહીં, ક્યારે રેતી આવે? મોરસ પાથરી દીધી અને થોડુંક માવઠું થયેલું સામાન્ય વરસાદ, એટલે ભીનું થયું ને એ બધું કોરું થઈ ગયું. બેસી જવાની ઉપર બધા પંગત થઈ ગઈ. પછી ઉપર જમવા બેઠા ને મોડું થઈ ગયેલું ને કોઈક ડોહા હોય, નાના છોકરાઓ, કોઈક ભૂખ્યા ભૂખ્યા ઊંઘ આવે ને ઝોલા ખાતા થતા થાળીને હાથ બહાર જાય, થાળીની બહાર હાથ જાય તો મોઢામાં શું આવે? મોરસ આવે. થાળીમાં હાથ જાય તોય મીઠાઈ આવે, હેઠે જાય તોય ગળું જ આવે. એમ એમ અહીંયા છે ને તમે જે કરો ને એ બધું નિર્ગુણ. આ જે યાદ રહે તો મોક્ષ થાય. ગમે ત્યાં સંતો, હરિભક્તો, મંદિર, એટલે સમયા ઉત્સવ કાંઈક યાદ રહી જાય આપણને. ભગવાનના ચરિત્ર બધા નિર્ગુણ, જે કરે એ. નિષ્કાળ સ્વામી તો બહુ લખ્યું છે, મનગંજનને, હરિસ્મૃતિને બધું લખ્યું છે. દિગંબર દીઠા છે એવું લખ્યું છે. મહારાજને દિગંબર મેં દીઠા છે, લુગડા ફેરવા વગર મહારાજને જોયા છે એવું લખ્યું છે દિવ્ય ભાવથી. ભગવાનનું બધું જ આપણે આપણા જોડા હોય બૂટ, એને અડ્યા પછી હાથ ધોવા પડે. માળાને ન અડાય, પુસ્તકને ન અડાય, જમાય નહીં. પણ પ્રમુખ સ્વામીના, સહજાનંદ સ્વામીની મોજડી હોય ને તો હાથ ધોઈને અડવું પડે. આપણે અડ્યા પહેલા પછી હાથ ધોવાના ને એને અડ્યા પહેલા હાથ ધોવા પડે. ભલે ને એક જ ચામડામાં જ થયું હોય. લીમડાને તોય દંડવત લોકો કરે છે ગઢડામાં. લીમડો, ખીજડાને 200 સંતો રોજ દંડવત કરે સારંગપુર. ખીજડા કેટલા એ છે અહીં, પણ કોઈ કરે? ભગવાનના સંબંધ, ભગવાનના સંબંધમાં જે આવે એ બધું દિવ્ય.